હા હા, હરિયો કરી ની ના.
આવો, જલ્દી આવો.
હા, આવી ભાઈ તાના
પેટ્રોલ પીવા પહોંચી આવી.
પીતો નહીં ને એવું લાગ્યું.
પીધો નહીં, જઈ જ છીએ એટલે.
કશો વાતો નહીં, આ બાજુ એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય એમ.
હમ, એ વાત સાચી.
હે,
પણ આ ના કરાય, અમે કોઈને રિશ્વત નહીં આલી તમાર ગોળમ, બરોબર?
એટલે આ સપના આવા રિશ્વતની વાત જ ના કરે. લે ચાલુ વોટિંગ એટલે બે ભગત ને
તો 500 રૂપિયા વાપરવા આલ્યા હતા બધાને ખાલી.
500.
500 500 રૂપિયા જઈ
એ નહીં,
એ રિશ્વત નહીં મથુર જેવું હોય.
વેચી આવ્યો. એ રિશ્વત નહીં, વેરવાય પડી ગયા.
એ નહીં, જીતવા માટે પાંચ પછી વેરવાય પડી.
અને અમે તમારા
તારું દાઠું કરે પેલો બાવા જેવો લાગી તું.
અડાણો મિલ્યો હલે
બાવો નહીં, આ તો ફેશન અમારી.
આ કઈડા કઈ પર ફેશનો ના હોય યાર.
કાબા ફેશન. આજે ને મોટી કરવાની છે.
હા, ચોટલા પહોંચવાડે કોઈ પેલું કેટલા રહ્યું યાર.
મોટી મોટી પેલા મરદની શેપ કરવાની જરૂર જ ના રહે.
પહોંચી જઈ ગોમમાં 30-40 રૂપિયા કપાઈને આવતા રહે. એટલે કદી બાલોમાં તમે હારો ખર્ચો કરાયો?
એટલે આવા એવો છે ને તો એ શોપ પર ઘેર બોલાવશે.
ભાઈ આયા આયા,
આવા પિક્ચર આવશે એટલે આપણે ઘેર બોલાવશો.
મને આમ જવા દો ને, મન પાણીનો ભાવ
હા,
પેલા આયો રઘુજી.
વળી જા ભાવ.
કશો હતો નહીં, આ બાજુ. ઓહો, થોડો ચાખેલો લાગે હો.
પગ લફડાઈ બા.
હા
હાથમાં આયા છે તો ચાખી ગયા હોય. હે,
રઘુજી,
હા,
કમ્પ્લેટ.
મજામાં રઘુજી?
જૂના સરપંચ આ હારેલા.
સરપંચ સપના ના હતા, સપના.
સરપંચ તું કરી હોય તું. હા, ગમો છે તો બરોબર.
હે
અને હું હારી ગયો તને પીવાનું હું છે આવા ટાઈમે?
ત્રણ દાડા તો યાર પીતો નતો તો યાર શું કરું?
એટલે તને બારેમથી મારા છોકરે ભાડે હોય કેમ પૈસા લે તો બોલ, પૈસા ચમ લીધા તી? અને ઓટિંગ ચમ તોડ્યા? ત્રણ તારા ત્રણ ઓથી હારે હું.
ના જેવા પણ ઘંટા તો ઓમ ઓમ કરીને પાછા ઊંઘી જામ ખાલી દીધા પા.
ચો યાર એક રૂપિયો નહીં યાર પહાન.
એ ઓયા લ્યા,
હું હા
ખોટું યાર કે એક રૂપિયો નહીં આલી યાર.
તે પૈસા આલ્યા કે નહીં આલ્યા મને? સાચું બોલજે,
હાલે આઈ પૂછી જોઈ
ના.
સાચું બોલ. તારી પેલી હળી પેલી મરજેલીની સોગન જીવે.
જે
હા, પણ જીવતી તોય મરજેલી જ લાગે. એટલે સોગન ખાઈને કે કે નહીં આલે?
ડોશીઓ અમુ ના બોલે, જે વાતચીત કરી મારા અમુ વાત કર.
એટલે કોઈ એની બીક નહીં લાગતી, કોઈ બહાર આવે તો બીક લાગે.
જાજે,
બોલાવો.
મર્યાદા નહીં રાખે લે.
બોલાવજે, બોલાવજે,
હા,
અલે મર્યાદા,
બોલાવજે, બહાર બોલાવજે ઈયન.
જા ટોકો પાડજે, ટોકો પાડ.
હા,
ના અત્યારે ના લવાય.
બોલાવો બહાર, બોલાવો, ખબર પડે ખાલી.
કોઈને બોલાવા નહીં, જે
હા,
તાણી
વાત કરવા એની કરો લે ગટુજી.
મર્યાદા નહીં રાખે લે. જે વાત કરવાની કરો હવે પૂછો. પૈસા આલ્યા બે લે
નહીં એક રૂપિયો નહીં.
ખાય આ ના લે, ખાઈ લે સોગન.
કઈ હે અમે ઉકરવા ખાઈએ સોગન.
અમે હું લ્યા ખાઈએ, અમે હું લ્યા ખાઈએ.
તને ભાઈ વહી ના આવે, તું તડકાનો સોયલે બે ખોટું ખાલી તને વહી આવશે વહી.
ના ભાઈ, તને આવશે હમણાં હાલ. આપણે ને ભાવ
જા.
એ ગટુજી, આ બીજી વાતો જવા દો અને જે કોમની વાત છે એની કેજો, પૂછી
હું કેવું
પૈસા આલ્યા હી.
દો.
તી પૈસા ચમ ખાતા બોલ? તી માતારા તારા મારા જોડે માગી લેવા તા, તારા જોતા તા તો.
હું યાર ઘેર શાક રોટલો હજી ખાધો નહીં યાર, ખાવાની વાત કરો હજી.
તારા
એટલે તી પૈસા ગાધા એમ કહું હું.
નહીં ખાતા યાર પૈસા, ખાલી કે યાર તું
આલે આલે જ નહીં પૈસા. હા રઘુજી,
મારી હગી વસ્તુ જોયે હે.
બોલે યાર. અરે તારી હગી ઓછી તેલ લેવાતી.
અને તારી
અલા એની ઓછો કેમેરા જેવી બધું તારું થોબડું ઉઠી આવી ગયું અંદર.
અરે યાર હું નહીં હોય યાર ક્યાં
અરે તું જ તો કાળો મેસ કમ્પ્લીટ દેખવાનો એને.
મને દેખવાનો હો ને તમે.
એટલે કાળો મેસ એટલે એટલો બધો કાળો મેસ નહીં યાર, પેલો રહ્યો હશે બીજો નતો એટલે.
એ હાથ ચાલાકી સરપંચ સરપંચ હાથ
સરપંચ છે યાર.
હા સરપંચ ભલે રહ્યા પણ હવે હાચે હાચું કહી દો કેટલા ટોટલ આલે હે ટોટલ?
ચાલાકી નહીં. ટોટલ નહીં આલે કો તમે મને પાછા નહીં આલે કો.
હા પાછા મારા હાલવાય નહીં, પણ મારે ખાલી જોણું હોય કે મારા ભાઈની છેલ્લી કિંમત કેટલી હે. હા હા હા.
કિંમત કેટલી હોય એમ તમારું વાપરવું હોય ને વાપરા તાણે ભાઈ.
ઓ તારે લે કાળો, તું તો કાર્યકર્તા રંગ બદલ્યા કાળો. તારો આટલા પૈસા જોતા હતા માર જોડે માજી લેવા તા લે.
એટલે એક રૂપિયો આલ્યો વાત કરી છે આયા
પીન આવ્યો હું બોલી તને ફોન હે.
હા ના વાપર્યું ને આપણે જે
હવે તમારા પૈસા હા વાના પૈસા જ ફૂટેલા આવી ભાઈ છે વોટ આવી. હે
હોય.
ગટુ આગળ આવો. ગટુજી, આરી ચૂંટણી કહેવાય, જોયું? આમાં આપણા પોતાનો ભય આપણો થતો નહીં, જોયું તમે ચૂંટણીમાં?
એ તો જોયું, પણ આ રમી જોડે ફૂંચી ખવાય ને તું આટલા આટલા રૂપિયા ચોઈ આલ્યા. પેલા 300 આલ્યા, પછી પેલા 10,000, પછી રહી રહીને 20,000 આલ્યા. એટલે તારી કિંમત જ આટલી, અને તું લાવ્યો ચોય આટલા પૈસા?
એ હવે ગમે તો લાય, તમારે શું જોવાનું?
તારી બનાવે તારે 50 રૂપિયાની પડશે એમ કે 50 રૂપિયા આલે કીધું.
પણ તારી છેલ્લી કિંમત હું 50 રૂપિયા જ છે, તો તું 50 રૂપિયામાં વેચાઈ ગયો.
એટલે 50 રૂપિયા અમે ખાલી સાસ લેવા માંગ્યા હતા.
એ 1.5 ફૂટિયા વાપર.
એટલે તારા જોડે સાસ લાવવાના પૈસા નહીં હતા, તે દાડો મારા જોડે માગ્યા હતા.
તે એ તારા 50માં મજૂરી ચોઈ નતો ગયો, બરોબર? સરપંચની ચૂંટણી હતી એટલે તારા કોમન કોમમાં હતો.
એટલે એને તારા એને હવે મારા ઘેર મરે એમ નહીં આવવાનું, બરોબર?
અરે નહીં આબુ વાત કરી એ તો
અરે મરી જાય, અમે દારૂ પી પીને કોઈ રાખ્યું જ નહીં અમે ચેડે મોર.
હા વાપર.
એ ગટુજી, આ રાજકારણ છે જુઓ.
એ ગટુજી વાપરો વાત મારી પેલા કે જો આ મનના મનમાં ના રહી જાય.
સરપંચ
હું આખી વાત કરું કે મારા જોડે પૈસા વેચવા નતા બધાના, હું પૈસા ચોથી લાવ્યો એમ તો વાપરો તાણે. એટલે ને એ પૈસાની સગવડ કરવી પડશે મારી બેટી. ખરેખર ચૂંટણી નજીક આવી રહી હે, કોઈ હું પડતું નહીં પૈસા વગર.
ચાલો મારી સડી રહ્યા તમે.
અલ્યા યાર પહેલા મોડા પૈસા વગર હળીએ ચડ્યો હોય યાર. ચૂંટણી નજીક આવી છે બરાબર, પૈસા વગર તો શું કરશો હવે? કોક તમે યાર આઈડિયા આલો યાર, પૂછતું નહીં હવે કોક.
પૈસાની ચિંતા તમે લગીએ ના કરો.
હેતર અટાણું મેલું હોય તો કોઈ ગરાકે નહીં બોલો.
હા તો હું એની જ વાત કરું. આપણે ખેતર રહ્યું ને એ અડોને મેલ દઈએ આપણે.
હોય પણ ગરાક તો જોવા
ગળા કે મારા જોડે મસ્ત એક આવા લોબુજી નહીં લોબોજી,
સાહેબ. અલ્યા વ લોબુજી
અને આપણા એ બહાર રહી
હગો હો, આમ તો ઘરના હો.
ઘરના અને પૈસા છે બરોબર.
હોય
જમીન હોય રે અને આપણે વાવડા બધું જ જ્યાં હોય તો આ બધો ખર્ચો બારોબાર ન્યારી જા હોય
હું જોડે જોડે રહ્યા. હા અરે તો મારું બેટું હું ભૂલી જ ગયો હાવ.
તો યાર મગજ થોડું દોડાવો.
એટલે હું કહું એટલે લોપાજી હોય બોલાવશો
હા ના ના, આપણે ઈવન ના બોલાવે, આપણે જવું પડે ઈકણ.
હોય બોલે એ પાછા આવા થઈ. હા હા તો એવું કરો એક જ જીયાણો
વાત સાચી, ઈકણ જવું પડે આપણે. લડો કની વાત જોવા તમે આપણા ગાભાજી હવે હો રે ખેરે.
કાપાઈને તો નહીં જોતું યાર. તો હાલ આપણે ખાલી ચૂંટણીમાં એટલે હાથ હંગાત રહી બહુ થઈ ગયું બસ. આપણે હાલ બધું હાલડોલિંગ બધું આપણે બેન જ કરવું પડશે.
ના ના, વાત સાચી.
કેમ એના બધું ખેતીનું ને કોમ ખેંચે ને એટલે કે આપણે ચૂંટણીનું કામકાજ બધું સંભાળી લઈએ બરાબર.
અને બારે બાર આપણા ખેતરમાં એ આપણે મજૂરી કરીને કાઢી દેવાનું ખેતર.
હા હા લોહડો તને હવે.
યાર તારી એક તો બાજરી વાટવાનું ચાલુ હે ને એક તો વરસાદ લોહી પીજો ને એક તો મજૂરે કોઈ આવતું નહીં, કંટાળે આજ તો. એ ભાઈ દાંતેડું વળી. હા, હવારામ દોડે એવું કરવું પડશે ને. તો ડોશી કે નહીં, એક તો કંટાળ્યા. હાય હાય, થાક લાગ્યો. પંખો પંખો લે તો ના, પંખો એ બરાબર ગમતો નહીં. તાપે દબર પડે હે અને વરસાદની આગાહી છે, હવે શું કરું?
હા જય લોબાજી.
ગોપાલ તો એ લોબાજી,
હા, બોલો બોલો.
ઓહો, આ તો ઘરમાં શીલો હાલો.
અલ્યા તમે
ઓવે
આવો આવો,
હાલો બાબાજી. ઓ તમે તો ઘણા દાડે યાર યાદ આવે. બોલો ક્યાં?
એવું હતું એમ?
વો વો બ્યાઓ ઘર પર જબર સુધાર દીધું હો.
બોલો. ઘર તો ગોબરાજી બનાવવું પડે, ને અત્યારે તો ઘર વગર તો કોઈ છે જ નહીં અત્યારે. હું
કમાઈ ગયા બનાવી ખાઈ ને
અને બાટીનું કામકાજ પતી ગયું.
ના ના વાદી વાઢવાનું ચાલુ ને તો આ જુદી શું કરે યાર.
હા, વરસાદ તો આવે જાય ને બધું કર. અમારે પૂરા પલળ્યા હે.
અને બરોબર પોણી લાવું હું બે.
હા, પાણી લાવો, ખાલી ચા ના મિલતા ચા નહીં પીવો.
ના ના એ તો હું પોણી લાવો તો પેલા
ચમ થઈ ગયા રે? હજુ તો અમારે હવે ચૂંટણીના હેડો પડ્યા હે,
રોજ નહીં, આપણા દુશ્મન લોહી પી જઈ.
દુશ્મનો લોહી પી જાય વાત સાચી હે.
લ્યો. ખરા તડકે આયા તમે તો.
એટલે ખરા તડકે એવું કોમ પડ્યું એટલે આયા.
એવું હતું એમ?
હોવે,
તો આ બાંકાન તો તમે યાર 2 વર્ષે યાદ કર્યો.
એટલે કોમ પડ્યું તાણે યાદ કર્યા યાર.
કોમ પડી તાણી યાદ કરે ને,
ઓ ઓ આમ તો ચો યાદ આયા તા.
આમ તો ના જ યાદ આવે ને. અને તમારી તો આ ગોબરાજી તમારી ને તમારી તો બહુ યાદ આવતી હતી મને તો.
હા
પણ આ આબુ તું પણ શું કરે ખબર, પેલી ભૂલથી તારનો હું નહીં આવું.
યાદ હોય એવું હોય એવું.
હા એટલે તમે પીધું પાણી?
કીધું કીધું.
હા, પણ હું કહું તમારું ખતરનાક જે કોમ પડ્યું હા.
એટલે બોલો ને તમે 2 વર્ષ છે તમારું કામ ના કરવું બને જ નહીં લ્યા.
જો તો હું બહુ આપણે ચૂંટણીમાં ફોરમ ભર્યું સરપંચનું, અને હોમાં આયા હી ગટુજી
એવું હતું એમ? આ પેલું ગટું હતું ઈ?
હા,
જોઈ ફૂટ્યા યાર, વિરોધમાં ઉતર્યા હે યાર.
અલ્યા
આ ગાજાઈ વાળા
તારા
આ ઓવા ઓવા લ્યા ઓળશ્યો ઓળશ્યું.
અમાર બે બાબા બીજા હતા જ નહીં દુશ્મન દોસ્તાર.
એ તો જોયા જોયા આપણા આવતા ને આપણે બધા બે હતા ને.
હા એ પણ હું કહું કે પૈસાની જરૂર પડી.
હા
હા, પણ પૈસા એમને એમ નહીં લેવા.
એવું હતું એમ? હા બોલો.
અમારા હેતર અડાણું મેળવું હ, બાનો વાવડો હો, પછી તમારે પૈસા અમારે લેવા તમારા જોડે.
એવું એમ? હા વાત સાચી ગોબરાજી તમારી.
હા,
એટલે ચલા લેવા તો
કેટલા જોશી?
લાખ.
લાખ રૂપિયા તો જોશી જ પહેલા તો.
એવું હતું એમ?
હોય
તો ગોબરાજી પણ વાત સાચી તમારી, પણ હાલ મારા પણ પૈસા હાલ ઘેરે બધા હાજર નહીં.
હોય તો કેટલા આવી?
હશે હાલ 50,000 જેવું પડ્યું હોય.
ઓ 50,000 ને કશો હતો નહીં.
હા
હજુ તો હાલ તો 50,000 હાલો, બીજા તો ટુકડે ટુકડે તમે તાર પકડાવજો.
એ તો વાંધો નહીં, પણ પૈસા હાલું ખરા તમારે રિટર્ન જાણી કરશો.
હા, રિટર્ન તમે આ હેતર અમે છોડાવશો મજૂરી કરીને, બરાબર?
એટલે શેતર મેળવાનું એમ કોકી લ્યા ભલા આદમી એમ કોકી લ્યા તમે.
અડાણું મેળવાનું. હ ભલા પણ સમજ્યા નહીં, અમાર વાવડો હ ટીવી ખાનો.
આ કયું શેતર આપણે? ઓ પેલો હતા આપણે બે હતા તઈ
હા, એનો વાવડો
આમ શેતાની તમે લગીએ ચિંતા ના કરતા, એ તો અમે અમારી લેવાનું.
ચિંતા ના કર.
ત્યાં ચૂંટણી લડવા પૈસા લેવા.
ચૂંટણી લડવા એટલે હું પબ્લિક આપણે બધા વોટ માગી જ નહીં, પૈસા આવવા ચાલી ને એટલે. અને પહેલાં તો હું વિચાર પૈસા તો હું બધા ખવડાવી દઉં, બરાબર?
હમ.
પણ મારું બેટું અમારે જે હોમાં હી હોમાં ઈવન મારું બેટું કોક કરવું પડે ને, ઈરી કોક આઈડિયા હે તો મને ઊંચું નહીં મારું બેટું મને કોઈ.
એ તો બરાબર છે, પણ ગામમાં વાતાવરણ કેવું છે આમ કહો.
વાતાવરણ તો આમ જ જેવું હોય, બરાબર?
હા
કે અમારા જુઓ ઈયન ડોહાય બહાર ફરતા મોણા હતા આગેવાન, અને અમારા ડોહાય બહાર ફરતા આગેવાન હતા, બરાબર?
હા હા, પણ મૂળ તો આમ બે ભાઈ નહીં રહ્યા.
બે ભાઈ હતા અને અમે બે ભાઈઓનો વસ્તાર હોમા હોમા ફોરમ ભરે.
હા, એવું છે એમ.
એટલે વોટિંગ તો જો ઈયન મોય હરખું દા અને મારા મોય હરખું આવશે.
આમ તો ઘણા તો બે ભાઈ છે તો હરખું હરખું તો વોટિંગ થવાનું. પેલા વોટ તો તમને આલશે નહીં અને તમે યાર આલશે નહીં.
હા, એને તો વોટ આલશે ને કામે યાર. હા હા હા, તઈ અને કલોજી એટલે આગેવાન ચાર હતા.
તો યારમાં એક પેલો ભાઈ રહ્યો, આમ તો ઘણા તો ભાઈ જેટલા તઈ તો પેલા શું નામ પેલાનું આપણે
પેલા કટુજી હુઆ રઘુજી તો
પેલા હા હા રઘુજી રે ને, રઘુજી એને હું કહું એમ કરો, દારૂ પીવી ને તો બે ત્રણ બોટલો લાવી દો મોટી મોટી.
બરાબર. હા, શું કરશો કહો? હું દારૂ પીવી બોટલ એના કરતા પૈસા પકડાઈ દે.
તો એ સૌથી સારું કોમ લ્યો.
દારૂ પાઈ દઈએ ને તો દારૂ પીને આડો તાળો તો વ્યાપ પડે
એ વાત સાચી.
અને દારૂમાં પાછા બોલી દે સાચું.
અને પીન પકી જાય તો પૈસા ખવડાય.
તો કશું વાંધો નહીં, ખાલી આમ પૈસા તમે 50,000 આલું, બીજા હું 50,000 તમે તાર મનમાં આપણે 2,000 છે નહીં વાંચનાર જ પકડાવો, પણ તમે એકાઉન્ટ નંબરમાં આલી દો અને પૈસા તો એને ખવડાવી દો, તો તમારે તો જીતવું હોય ને ગામમાં તો મેળ પડશે ને કિસ્સામાં મેળ પડશે નહીં.
હોય બે દાડે ચેર આવી. હા, તે હા હા, તે કશો હોય. હું કહું એવું હોય તો હોજના તમે રૂબરૂ આવી જાજો, કાં તો હું આવે.
હા,
અત્યારે એકાઉન્ટ બધા કટલા નહીં કરવા એ છો, બરાબર?
જો અત્યારે હું ગામમાં આવું, એક તો તમારા ગામમાં હું હટે આવતો નહીં, અત્યારે આવું તો મને ખબર પડી જાય કે આ મોણા આવ્યો તો.
હા, હોય હોય, એટલે તારે આબુ નહીં તમારી કણ, બરાબર?
અને જો એમાં તમે એ ભાઈને આલશો ને તો મેળ આવશે ને, કે સિવાય મેળ નહીં આવે.
હોય. હા, તે કશો વાંધો નહીં. તમે તાર એના 20,000, 25,000, 30,000 સુધી તો પેમેન્ટ ખવડાવી દેવાય.
ભાઈ ના ભાઈ એમ ભાગ પડાવી દો થોડા.
હા, પાકના પડાવી દઈએ એટલે હવે મેં જીતી જઈએ, બરાબર?
અને હવે મોડું થાય હે દીપક.
એવું હતું તો હું પૈસા લાવું બરાબર અંદર,
હું તો અમારે હા, કશો વાંધો નહીં. હજુ તો અમારે પ્રચારનું કામકાજ ચાલુ હોય.
ચિંતા ના કરો, પૈસા લઈને આવો.
હા, લેતા પૈસા આવી જાય એવા જ જઈને ખવડાવી દેવા આવી, બરાબર?
આપણો આખો માણસ ખાઈ લેવાનો જ્ઞાન બીજા માણસો લેતા
હા, એની આખી દારૂ ગેંગ ખરીદી લીધી.
આળવા જોઈ.
હા, એ ના હા, લાવ.
ગોબરાજી લ્યો પૈસા તમારા લ્યો.
ચલા 50,000.
અરે અરે વળી 50,000 કમ્પ્લીટ ગણ્યા.
હા,
અચાનક હું ઘેર રાખું છું, અચાનક કોમ પડે તો મારે.
50 પૂરા એમ ને?
બીજો પૂછો ભાઈ, પણ તમે તો 2 વર્ષે યાદ કરે એમાં હા, ચૂંટણી યાદ કર્યો.
બસ શાંતિ. હા, ખુશ. ના ના, આ તમારો ઉપકાર નહીં ભૂલું. હું સરપંચમાં જીતી જાય તો કદી નહીં ભૂલું, બરાબર તમારું?
એવું એમ?
હા.
તો આમાં તો આવજો પાછા થોડા ઘણા.
હા, પૂરેપૂરા સમાચાર આલ્યો યાર.
હા, લ્યો હતા તમે જો, તમારે ચૂંટણી મોડું થાય અને
હા.
ના, વાત સાચી.
ખરા બપોર ના આયા.
હા, રાતે એવા રોટલા ખાય એવા ફરીથી આવશો.
અરે કશો વાંધો નહીં, તમે તાર જો ભાઈ, અને કોઈ
હા
તમે બા
જરૂર પડે ને તો મને ફોન કરી દેવાનો. આ
હા,
તમે
બંકો હાજર છે તમારા માટે.
તમે આવજો બા.
ઓટો મારતા રહેજો.
ના ગમો હું નહીં આવું.
થોડું એવું ખાવા પીવા રાખો યાર, આમ ચિંતામાં એવું ચમ લાગે?
ચિંતા તો હવે ઘરને બાર બનાવી
હવે તમે ભાઈ હવે એવા છો ને, હવે
હા હા, લોહડો તાર.
ધંધા ભાઈ. લ્યો હા, એ આવજો.
હા હા હા
જોયું ગટુજી, પૈસાની ચેવી સગવડ કરી તમે જોયું?
આ લોબોજી યાર જબર જબર આઈડિયા આલી
હા ભાઈ યાર.
હા.
ખરેખર.
અમાર જમીને ના જાય અને જમીન હોય રે અમાર તો.
એટલે ખરા ટાઈમે હગો કોમ આવે લ્યા.
એ રે ગટુજી, આ રાજકારણ કહેવાય, રાજકારણમાં આવું જ હોય ગમે
હા,
ઘરના પૂરતી
ત્યારે.
કોઈ નહીં, અને એ ઘરની બહાર નિહાળવું નહીં, સરપંચ બનવું.
એટલે હું નતો કીધું લે, આપણો પ્રચાર હતો તાના લે.
ઘટાય તું પેલા, તું ચોક બહાર જઈને તોય હારો લાગી ને તારો તો તારા જેવો મોણા હે ને ઘરમાં જ હારો લાગે. તારા હે ને ભૂલથી ગમો નહીં ને, કારણ એનો છોકરો હશે ને તો બીવાઈને ઘરમાં મરી જાય એમ નહીં.
એ સાજો
ગટુજી, તમે સરપંચમાં હારી ગયા, તમે રી ભલે રી, પણ હવે આ ગોબરાજી સરપંચજી.
સરપંચ,
હા,
જે એને સરપંચ મોનતો એ મોને, હું એને સરપંચ આજે નહીં મોનતો કાલે નહીં મોનવાનો.
ગોમના સરપંચ ગોબરોજી,
નહીં મોચમ મોનોના સરપંચ છે, એ કોમ એરા જ કરવાના હતા.
ગોમના સરપંચ ગોબરોજી.
તું ભાઈ આમ આમ ફુદડીએ ના હોય ને તને વહી આવશે.
ભાઈ નહીં આવે અમાર આર્યન
એ નહીં.
આ વાગે યાર.
મુળાઈનો બંદો છે, બંદો ગમે તેવો બહાવ ના પડે.
હા, બંધુ લે.
તમારા બંદાને એક થાપ મેલે તો આખી જિંદગી પેલા બાલાજીના મમરા ખાતો થઈ જા.
અલ્યા ના ખાતો થાય બંદો જ્યો તેવો.
હા બંધુ.
અને તને તો યાર એક થાપ વહી આવી જાય ભાઈ, વધારે દેવાની જરૂર જ નહીં એમ.
હા હા, એ તો હું બેઠો હવે.
એ ગટુજી, શાંતિ રાખો હવે.
આ બધું રહ્યું ને બળથી નહીં, હવે કાલથી કોમ હેડ છે.
હા
જુઓ ખાલી તમે
હા, તમે સરપંચ ભલે બન્યા, પણ હવે આ ગોમનો વિકાસ કરજો.
જો જો.
મારા હમું જોજો.
એ તો જુઓ રહી હું વિકાસ કરાય એનો જા.
હા, સરપંચ બન્યા ભલે બન્યા, પણ ગોમમાં જે જો સ્ટ્રીટ લાઇટો, જો ખાડા પડ્યો ને ખાડા એક રોડ બનાવી દેવા, અને મેદાન છોકરાને રમવા માટે મેદાન,
હા, બધું થઈ જા,
ઉભા રહો,
લાઇબ્રેરી બધું થઈ જા.
જેટલી ગ્રાન્ટ આવી એમાંથી કોમ પૂરેપૂરું કરજો,
મારું
વાત કહું
તો આવનારી ચૂંટણીમાં તમારે પ્રચાર કરવાની જરૂર નહીં પડે.
કામ
હા,
ચૂંટણી લડવાની જરૂર ના પડે.
હા, કોમ એવું કરો ને.
આ ગટુ કોક કે, આ ઠેંગડો કોક કે વાપરો.
તું એ યાર બોલવામાં ફોન રાખ. હું તમને એમ કહું તમારે જે માંગો ને પછી માંગો. હું તો હવે ને હવે મારે તારું ઘર ને વચ્ચે ચીરી નાખ, ફાડી નાખ, મારા ઘર જોડેથી સેટું લઈ જા. પણ મારા ઘેર કે મને ને તારું આ કાળું મેં શું શું ના બતાવતો. ભગત હું જાઉં હો ઘેર.
જોઈ જાવ ને પેલા વપડો તો ખરા.
ગોબરાજી,
મારે હવે કોઈ નહીં વાપરવું. અને એ તારું શું શું ના બતાવતો મહેરબાની.
ખમણ મજાનું વાપરતા જો ક્યાં. એ ખમણ મજાનું વાપરતા
એટલે છોકરા
અલ્યા ગટુજી, ચા પોણી કરતા જો લ્યા.
જો,
હા ગોબરાજી,
ખમણ મજાનું વાપરતા જો લે, પાછા આવો લે.
ઓવે
હું કહું આપણો
ના આવે કોઈ નહીં. હે હા
એ તો હોય જ્યાં, પણ હવે આપણે મુહૂર્ત કોણ લાઈટો એ ક્યાંથી કરો આપ?
હા
હા,
એ રે ભલે ગમે એવા એ આપણા ભાઈ કહેવાય,
મારા દિવાલ કરી આલજો વચ્ચે.
હા, થઈ જા.
દિવાલ બીવાલ કોઈ કરવાનું નહીં, ગમે તેવા આપણા ભાઈ કહેવાય.
હા
નવા કોમની શરૂઆત આપણા ભાઈઓથી તમે શરૂઆત કરજો.
એથી જ ચાલુ કરવાનું.
કશો વાંધો નહીં, તો હાથે જઈ જા.
એ નહીં,
હા
ઘરમાં રોડ બનાવવાનું ચાલુ કરી દઈએ.
મારથી દિવાલથી કરો, માર દિવાલથી.
હા, બધું કોમ જે કરે ગ્રાન્ટ પેલા આવે ને એ આપણા ઈવન ભાઈઓથી ચાલુ કરજો, તો જ આપણે ખમણ મજા થાય.
હા હા, હેડો.
ચલો.
હાલો હાલો.
આ મારી નાગનેશ્વરી, હા.